મિત્રો, શું મૃત વ્યક્તિની પૂજા કરવી જોઈએ કે નહીં? આ પ્રશ્ન જેટલો સરળ લાગે છે, તેનો જવાબ એટલો જ જટિલ છે. પરંતુ આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આપણા ધાર્મિક ગ્રંથો અનુસાર મૃત વ્યક્તિની પૂજા કરવી જોઈએ કે નહીં. મિત્રો, ધર્મ એ માત્ર પૂજા પાઠનું નામ નથી, પરંતુ આત્માની મુક્તિનો તે માર્ગ છે, જેને વેદો અને પુરાણોએ હજારો વર્ષોથી બતાવ્યો છે. પરંતુ સમયની સાથે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની સીમા અસ્પષ્ટ થઈ ગઈ છે. આપણે ભૂલી ગયા છીએ કે કેટલીક બાબતો લાગણીઓથી નહીં, શાસ્ત્રો દ્વારા જ સમજાય છે. તો મિત્રો, ચાલો એક નાનકડી કથાના માધ્યમથી જાણીએ કે મૃત વ્યક્તિની પૂજા કરવી જોઈએ કે નહીં. આ કથામાં આપણે જાણીશું એક ગામ, એક પ્રેમ, એક આત્મા અને એક એવી ઘટના વિશે જેણે આખા ગામની ધર્મ બુદ્ધિને હચમચાવી દીધી. તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ રસપ્રદ છે, તેથી આજની આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને વિડિયોને લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો ચાલો શરૂઆત કરીએ. મિત્રો, ઉત્તર ભારતના એક પવિત્ર પ્રદેશમાં આવેલું એક નાનું ગામ હતું, જેનું નામ શિવપુર હતું. બહારથી આ ગામ ભલે નાનું દેખાતું હોય, પરંતુ અંદરથી તે ધર્મ, પરંપરા અને સંસ્કૃતિની ઊંડાઈથી ભરેલું હતું. દરેક સવારે અહીં મંદિરની ઘંટડીઓના નાદથી શરૂ થતી અને દરેક રાત્રે તુલસીના ચોરા પર પ્રગટતા દીવાથી થતી. ગામની વચ્ચે એક પ્રાચીન શિવ મંદિર આવેલું હતું, જ્યાં ભક્તિનો જીવંત પ્રવાહ વહેતો હતો. આ મંદિરના મુખ્ય સેવક હતા રમેશ અને તેમની ધર્મપત્ની સત્યવતી, જે રમેશની અર્ધાંગિની હોવા ઉપરાંત તેમના ધર્મ માર્ગની સહચર પણ હતી. મિત્રો, રમેશ એક સરળ હૃદય, શાંત સ્વભાવ અને શાંતિથી ભરપૂર વ્યક્તિ હતા. તેમની ઉંમર આશરે પચાસ વર્ષની હતી, પરંતુ તેમનો ચહેરો સંયમ અને નિયમિત જીવનનું પ્રતીક બની ગયો હતો. ગામમાં જન્મેલા, ગામમાં જ મોટા થયેલા અને ભગવાન શિવની સેવામાં જ તેમનું આખું જીવન સમર્પિત થઈ ગયું હતું. તેઓ મંદિરની સેવાને ઈશ્વરની આરાધના માનતા હતા. સવારે સૌથી પહેલા ઉઠવું, શિવલિંગને સ્નાન કરાવવું, મંત્રોચ્ચાર, ભસ્મલેપન, આરતી અને પછી ગામના લોકોની સેવા. આ જ તેમની દિનચર્યા હતી. તેમના માટે ધર્મ એ દેખાડો નહોતો, પરંતુ એક આંતરિક શિસ્ત હતી. આ સાથે જ સત્યવતી નામ પ્રમાણે જ સત્ય અને નિષ્ઠાની જીવંત પ્રતિમા હતી. તે વધુ બોલતી નહોતી, પરંતુ તેમની મૌન ભક્તિ ગામની સ્ત્રીઓ માટે પ્રેરણા હતી. દરરોજ તે મંદિરની ફૂલમાળા બનાવતી, દીવા સજાવતી અને પ્રસાદ તૈયાર કરતી, બિના કોઈ આગ્રહ કે અધિકારની લાગણી વિના. મિત્રો, સત્યવતી અને રમેશનો સંબંધ દુન્યવી નહોતો, આધ્યાત્મિક હતો. બંનેની આંખો વાતો કરતી અને બંનેની ભક્તિ ગામમાં ધાર્મિક વાતાવરણનું કેન્દ્ર બની ગઈ હતી. શિવપુરનું આ મંદિર કોઈ સામાન્ય દેવસ્થાન નહોતું. અહીં આવનારા લોકોને માત્ર ભગવાન શિવની નહીં, પરંતુ રમેશ અને સત્યવતીની હાજરીમાં પણ એક દિવ્યતાનો અનુભવ થતો. મંદિર માત્ર ઈંટ પથ્થરની રચના નહોતું, પરંતુ ગામના લોકોની આસ્થા, સમાધાન અને સહારો હતું. પછી એક દિવસ રોજની જેમ રમેશે સવારની પૂજા પૂર્ણ કરી. મંદિરમાં ઘંટડીઓનો નાદ ગુંજતો હતો, દીવાની જ્યોત સ્થિર હતી. પરંતુ તે જ દિવસે બપોરે જ્યારે તેઓ નજીકના તળાવે પાણી લેવા ગયા, અચાનક તેમને ચક્કર આવ્યા. ગામના લોકોએ દોડીને તેમને સંભાળ્યા, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. રમેશે તળાવના કિનારે જ અંતિમ શ્વાસ લીધો. ગામ જાણે સ્તબ્ધ થઈ ગયું. શિવપુરની હવા ભારે થઈ ગઈ. મંદિરની ઘંટડીઓ શાંત થઈ ગઈ. સત્યવતી, જે વર્ષોથી રમેશની પરહાઈની જેમ હતી, તે હવે પોતાના જીવનની પડછાયા બની ગઈ. રમેશના મૃત્યુએ સત્યવતીને અંદરથી તોડી નાખી, પરંતુ તેમની આંખોમાં આંસુ નહોતા, ફક્ત એક શાંત મૌન હતું, ગહન અને અસહ્ય. તે જાણતી હતી કે રમેશ ફક્ત તેમના નહોતા, આખા ગામના હતા. પરંતુ શોક જ્યારે વ્યક્તિગત હોય તો તે ભીડમાં પણ એકલો હોય છે. સત્યવતી દરરોજ મંદિરે જતી રહી, પરંતુ હવે તે શિવની સાથે રમેશને પણ ત્યાં અનુભવતી. જ્યાં તે ફૂલો સજાવતી હતી, ત્યાં હવે ખાલીપણું હતું. જ્યાં દીવો બળતો હતો, તેની જ્યોત હવે ધ્રુજતી લાગતી હતી. રમેશના મૃત્યુ બાદ શિવપુર જાણે થંભી ગયું હતું. દરેક સવારે મંદિરની ઘંટડીઓથી ગુંજતું ગામ હવે ભારે શાંતિમાં ડૂબી ગયું હતું. ગામના લોકોની આંખોમાં ફક્ત આંસુ નહોતા, એક પ્રશ્ન પણ હતો. હવે મંદિરની સેવા કોણ કરશે? શું રમેશની યાદ આમ જ મટી જશે? સત્યવતીએ ઘણું સહન કર્યું, પરંતુ એક વાત તેમણે ક્યારેય ન છોડી, મંદિરે જવું. તે હવે પણ રોજ જતી, ફૂલો સજાવતી, દીવો પ્રગટાવતી. પરંતુ એક દિવસ મંદિરની સામે ઊભી રહીને તેમણે આંખો બંધ કરી અને શિવને પ્રાર્થના કરી, હે ભોલેનાથ, જો મારી ભક્તિ સાચી હોય તો મને બતાવો, હવે આ મંદિરની સેવા કોને કરવી જોઈએ? શું મારા રમેશને ભૂલી જવા જોઈએ? અને તે જ રાત્રે સત્યવતીને એક સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેમણે રમેશને જોયા, તે જ શાંત ચહેરો, તે જ ભસ્મથી રંગાયેલું કપાળ, તે જ આંખોમાં કરુણા. તેમણે સત્યવતી તરફ જોઈને કહ્યું, હું શરીર છોડી ચૂક્યો છું, પરંતુ મારો આત્મા હજુ અહીં જ છે. મારી સેવા હવે અહીં જ થવી જોઈએ, મંદિરમાં નહીં, મારી સ્મૃતિમાં. પછી એક જ્યોત પ્રગટી અને તેમાં શિવ પ્રગટ થયા. તેમણે કહ્યું, જે શરીર ધર્મમાં લીન થઈ ગયું હોય, તેની સ્મૃતિ પણ ધર્મનું જ રૂપ છે. જો શ્રદ્ધાથી કરવામાં આવે તો મૃત આત્માની પૂજા ભક્તિનું જ રૂપ બની શકે છે. સ્વપ્ન તૂટ્યું અને સત્યવતીની આંખોમાં એક નવી દૃઢતા હતી. બીજા દિવસે સવારે સત્યવતીએ ગામની પંચાયત બોલાવી. તેમના અવાજમાં એક અદ્ભુત શક્તિ હતી. તેમણે ગામના લોકોને કહ્યું, રમેશ હવે નથી, પરંતુ તેમની સેવા, તેમનું જીવન આ ગામની પૂંજી છે. ગામના વૃદ્ધો, બાળકો, સ્ત્રીઓ બધાએ એકસ્વરે સંમતિ આપી. નિર્ણય થયો કે રમેશની એક પ્રતિમા બનાવવામાં આવશે અને તેને મંદિરના પ્રાંગણમાં પવિત્ર સ્થાને સ્થાપિત કરવામાં આવશે. કેટલાક લોકોએ વિરોધ પણ કર્યો, મૃત વ્યક્તિની પૂજા, શું આ ધર્મસંગત છે? પરંતુ સત્યવતીએ ફક્ત એક વાક્ય કહ્યું, જે જીવનભર ઈશ્વરની સેવા કરે, શું તેની સ્મૃતિ અપવિત્ર હોઈ શકે? મિત્રો, પછી ગામના એક વૃદ્ધ મૂર્તિકાર, જે રમેશના બાળપણના મિત્ર હતા, તેમણે આ જવાબદારી લીધી. અઠવાડિયાઓની મહેનત, સંકલ્પ અને આંસુઓ સાથે એક મૂર્તિ બની, જેમાં રમેશ ધ્યાન મગ્ન મુદ્રામાં બેઠા હતા, હાથમાં રુદ્રાક્ષની માળા અને ચહેરા પર તેજ દિવ્યતા. જે દિવસે મૂર્તિ લાવવામાં આવી, સત્યવતી એ પોતાના હાથે તેના પર ગંગાજળ હાંટ્યું, સફેદ વસ્ત્ર પહેરાવ્યું અને તેને આસન પર વિરાજમાન કરી. આખા ગામે મળીને રમેશના પૂજન દિવસની શરૂઆત કરી. દર સોમવારે મંદિરમાં શિવની પૂજા બાદ રમેશની મૂર્તિ આગળ દીવો પ્રગટાવવામાં આવતો. સત્યવતી ત્યાં બેસીને તે જ મંત્રો જપતી જે રમેશ જપતા હતા. ધીમે ધીમે લોકો પોતાની સમસ્યાઓ લઈને ત્યાં આવવા લાગ્યા અને આશ્ચર્યજનક રીતે તેમને સમાધાન પણ મળવા લાગ્યું. બાળકો રમેશની મૂર્તિ આગળ અભ્યાસ શરૂ કરવા લાગ્યા, ખેડૂતો બીજ વાવતા પહેલા તેમના ચરણ સ્પર્શ કરતા અને સ્ત્રીઓ તેમની પ્રતિમા પાસે બેસીને દુઃખ વહેંચતી. મિત્રો, હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ મૂર્તિની પૂજા બની નિયમ બની ગઈ છે? શું મૃત વ્યક્તિની પૂજા ધર્મમાં માન્ય છે? પછી એક દિવસ ચોકમાં કેટલાક વૃદ્ધ પુરુષો અને ગામના શાસ્ત્રજ્ઞ બ્રાહ્મણો એકઠા થયા. તેમાં મુખ્ય હતા પંડિત સોમદત્ત, જે વર્ષોથી ગામના ધર્માચાર્ય ગણાતા હતા. તેમણે અવાજ ઉઠાવ્યો, આ પૂજા જે સત્યવતી કરે છે, શું તે ધર્મસંગત છે?
શું કોઈ મૃત વ્યક્તિની મૂર્તિ બનાવીને તેની આરાધના કરી શકાય? શું આ ધર્મનું અપમાન નથી? આ વિચારે ધીમે ધીમે ગામમાં ચર્ચાનું રૂપ લીધું. ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું. શિવપુરમાં હવે બે મત બની ગયા. શ્રદ્ધા પક્ષ, જે માનતા હતા કે રમેશના જીવને તેમને પ્રેરણા આપી. તેમણે ગામ માટે પાણીની સમસ્યા હલ કરી, ભૂખ્યાને ભોજન આપ્યું અને શિવ ભક્તિમાં લીન રહ્યા. આવા વ્યક્તિને સન્માન મળવું જોઈએ. બીજું શાસ્ત્ર પક્ષ, જે કહેતા હતા, અમે વેદોમાં ક્યાંય નથી વાંચ્યું કે મૃત વ્યક્તિની મૂર્તિ બનાવીને પૂજા કરવી જોઈએ. શ્રાદ્ધ થાય છે, પિંડદાન થાય છે, પરંતુ પૂજા ફક્ત ઈશ્વરની જ થવી જોઈએ. સત્યવતીને હવે વિરોધનો સામનો કરવો પડ્યો. લોકો મંદિરે આવવાનું ઓછું કરવા લાગ્યા. કેટલાક લોકો પીઠ પાછળ કહેવા લાગ્યા, આ તો પોતાના પતિને ભગવાન બનાવે છે, આ અધર્મ ન ગણાય. એક દિવસ પંચાયતે તેમને મંદિરની પૂજા સ્થગિત કરવાનો નિર્દેશ પણ આપ્યો. સત્યવતી મૌન રહી, પરંતુ તેમના અંતર્મનમાં એક વ્યથા બળતી હતી, શું નિઃસ્વાર્થ શ્રદ્ધા પણ ધર્મની વિરુદ્ધ હોઈ શકે? ચોકમાં એક દિવસ પંડિત સોમદત્તે ધર્મશાસ્ત્રોના કેટલાક અંશો વાંચી સંભળાવ્યો. મનુસ્મૃતિ, દેવ પૂજા ધર્મસ્ય મૂલમ, પિતૃ પૂજા કર્મ ફલાય કારણ. અર્થાત દેવોની પૂજા ધર્મનું મૂળ છે, પિતૃઓની સેવા ફક્ત ફળ આપનાર કર્મ છે. Garud puran અનુસાર મૃત આત્માની આરાધનાથી વ્યક્તિ મોહિત થઈ શકે છે, પરંતુ ધર્મ પ્રાપ્ત થતો નથી. તેમણે કહ્યું, આ પૂજા મોહ છે, ભક્તિ નથી. આ પ્રેમ છે, પરંપરા નથી. સત્યવતીની શ્રદ્ધા છે, પરંતુ ધર્મ તેનાથી મોટો છે. પરંતુ ત્યારે કેટલાક યુવાનો ઊભા થયા. તેમાં એક હતો રામેશ્વર, જે રમેશ સાથે ખેતરોમાં સેવા કરતો હતો. તેણે પૂછ્યું, પંડિતજી, જ્યારે આપણે સંતોની સમાધિઓ પર ફૂલ ચઢાવીએ, જ્યારે આપણે તુલસીદાસ, કબીર કે નાનકની મૂર્તિ બનાવીને પૂજીએ, તો તે કેમ અધર્મ નથી ગણાતું? રમેશે પોતાના જીવનમાં દેવતા જેવું કાર્ય કર્યું, શું તેમની સ્મૃતિને સન્માન આપવું અપવિત્ર છે? સભામાં સન્નાટો છવાઈ ગયો. મિત્રો, આ ચર્ચા હવે ફક્ત ધર્મ કે અધર્મની ન રહી. તે એક પ્રશ્ન બની ગઈ, શું ધર્મ ફક્ત શાસ્ત્રોની વ્યાખ્યા છે? શું તે સમાજની ભાવનાથી ઉપર છે? શું શ્રદ્ધાનું કોઈ સ્થાન નથી? ગામ હવે એક વિચિત્ર દ્વંદ્વમાં ફસાઈ ગયું હતું. અંતે પંચાયતે નિર્ણય લીધો કે આ વિષય પર અંતિમ નિર્ણય ત્યારે જ લઈ શકાશે જ્યારે કોઈ મોટા જ્ઞાની ઋષિની સંમતિ મળે. અને ત્યારે જ એવો પ્રસ્તાવ રાખવામાં આવ્યો કે એક ધર્મસભા બોલાવવામાં આવે, જેમાં નજીકના જંગલમાં તપસ્યારત એક પ્રાચીન ઋષિ મહર્ષિ અત્રિને આમંત્રિત કરવામાં આવે. બીજા દિવસે ધર્મસભાનું આયોજન થયું. પંચાયતના ચોકમાં પીપળાના ઝાડ નીચે એક ભવ્ય ધર્મસભાની ઘોષણા થઈ. ગામના મુખ્ય બ્રાહ્મણો, વૈદિક પંડિતો, ગોત્ર જાણનાર અને શાસ્ત્રોમાં નિપુણ વિદ્વાનો તે દિવસે એકઠા થયા. સત્યવતીને પણ બોલાવવામાં આવી. તે આવી, શાંત અને દૃઢ. સભા શરૂ થઈ. પુરોહિતો અને પંડિતોએ ધર્મશાસ્ત્રોના ઉદ્ધરણો રજૂ કર્યા. તેમણે કહ્યું, શ્રાદ્ધ મૃતકો માટે થાય છે, પૂજા ફક્ત દેવતાઓની થાય છે. જો આપણે દરેક મૃત આત્માની પૂજા કરીએ તો ધર્મની સીમાઓ તૂટી જશે. શ્રદ્ધા મહત્વની છે, પરંતુ વિધિ વિધાનનું પાલન તેનાથી પણ મોટું છે. સભા ગંભીર બની ગઈ. સત્યવતી મૌન હતી. તે જાણતી હતી કે તેમનો અનુભવ સત્ય છે, પરંતુ તેનો જવાબ ગ્રંથોમાં નહીં, અનુભવોમાં હતો. સાંજનો સમય હતો, સભામાં ચર્ચા તેના ચરમ પર હતી. ત્યારે એક વૃદ્ધ પુરુષ, જટાધારી, સંન્યાસી વસ્ત્રોમાં, શાંત અને પ્રભાવશાળી વ્યક્તિત્વ સાથે ધીમે ધીમે સભામાં પ્રવેશ્યા. લોકો તેમને જોતા જ ઊભા થઈ ગયા. મહર્ષિ અત્રિ સ્વયં પધાર્યા હતા. મિત્રો, ઋષિ અત્રિ, જે યોગ, વેદ, તત્વ અને ધર્મના પ્રાચીન જ્ઞાતા ગણાતા હતા, તેમની હાજરીથી વાતાવરણમાં શાંતિ અને ગંભીરતા છવાઈ ગઈ. સભાએ તેમને આમંત્રિત કર્યા, ઋષિવર, તમે જ બતાવો, શું મૃત વ્યક્તિની પૂજા ધર્મસંગત છે? ઋષિ અત્રિએ આંખો બંધ કરી. થોડી પળો મૌન રહ્યા, પછી બોલ્યા, શબ્દોનો અર્થ ફક્ત વ્યાકરણમાં નથી હોતો. ધર્મ ફક્ત ગ્રંથોની છાયા નથી, તે જીવનના ગુણોમાં છુપાયેલો છે. રમેશ કોઈ સામાન્ય વ્યક્તિ નહોતો. તે શિવ ભક્ત હતો, જેણે પોતાનું જીવન સમાજ, ધર્મ અને સેવાને સમર્પિત કર્યું. તેની પૂજા દેવ પૂજા નથી, તે ધર્મનું સ્મરણ છે. મિત્રો, સભામાં મૌન છવાઈ ગયું. ઋષિ અત્રિ આગળ બોલ્યા, જ્યારે આપણે વશિષ્ઠ, વિશ્વામિત્ર, તુલસીદાસ કે સંત કબીરની મૂર્તિઓને સન્માન આપીએ, શું તે દેવપૂજા છે? ના, તે આદર્શની આરાધના છે. રમેશની પૂજા પણ તે જ આદર્શની પૂજા છે, ત્યાગ, સેવા અને ભક્તિની. અને જો શ્રદ્ધા સાચી હોય તો તે વિધિની દાસી નથી, ધર્મની જનની બની જાય છે. મિત્રો, સભામાં બેઠેલા લોકો હવે મૌન હતા. વિવાદ સમાપ્ત થઈ ગયો હતો. બ્રાહ્મણોએ પોતાના શાસ્ત્રો બંધ કર્યા. ગામના મુખિયા એ હાથ જોડીને સત્યવતી પાસે માફી માંગી. સત્યવતીની આંખોમાં આંસુ હતા, પરંતુ તે આંસુ હવે એકલતાના નહોતા, સન્માન અને સત્યની જીતના હતા.
પરંતુ મિત્રો, Garud puran, જે મૃત્યુ, આત્મા, કર્મ અને મોક્ષ પર ગહન પ્રકાશ પાડે છે, આ પ્રશ્નનો જવાબ ખૂબ જ સ્પષ્ટ અને આધ્યાત્મિક દૃષ્ટિકોણથી આપે છે. Garud puran કહે છે કે મૃત્યુ થતાં જ આત્મા શરીર છોડી દે છે. શરીર ફક્ત પાંચ તત્વોનું બનેલું આવરણ રહે છે. તે શરીરની પૂજા કરવી એટલે માત્ર માટી, પાણી, વાયુ, અગ્નિ અને આકાશની પૂજા કરવા જેવું છે. મૃત્યુ પછી આત્મા યમલોકની યાત્રા પર જાય છે અને કર્મો અનુસાર તેને પિતૃલોકમાં સ્થાન મળે છે. આથી તેમની પૂજા પિતૃ રૂપે થાય છે, નહીં કે વ્યક્તિગત રૂપે. આ પૂજા વિશેષ તિથિઓ પર, જેમ કે શ્રાદ્ધ, અમાવસ્યા, પિતૃપક્ષમાં થાય છે, નહીં કે રોજ નિત્ય મૂર્તિઓ કે તસવીરો દ્વારા. સાથે જ ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે મૃત વ્યક્તિની મૂર્તિ બનાવીને કે તસવીર રાખીને તેની નિત્ય પૂજા કરવાથી આત્મા તે લોકમાં આગળ વધી શકતો નથી અને તેને મોહ ઉત્પન્ન થાય છે, જેનાથી તે પ્રેત યોનિમાં ફસાઈ શકે છે. Garud puran અને અન્ય ધર્મગ્રંથો અનુસાર પૂર્વજોને પ્રસન્ન કરવાનો સાચો માર્ગ શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ અને બ્રાહ્મણ ભોજન છે. મિત્રો, આ વિષય પર તમારો શું અભિપ્રાય છે? અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજની આ વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, હર હર મહાદેવ.